ડોનાલ્ડ ટ્રમ્પ અને એલોન મસ્ક વચ્ચે શાબ્દિક યુદ્ધ, ટેસ્લાના શેરોમાં 14%નો ઘટાડો. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને ટેક ઉદ્યોગપતિ એલોન મસ્ક વચ્ચે તાજેતરમાં જાહેરમાં શાબ્દિક યુદ્ધ શરૂ થયું, જે તેમની અગાઉની મિત્રતાને તોડે છે. આ વિવાદની શરૂઆત મસ્કે ટ્રમ્પના વન બિગ બ્યુટીફુલ બિલ નામના નવા કર અને ખર્ચ બિલની ટીકા કરીને કરી, જેમાં ઇલેક્ટ્રિક વાહનો માટેના ટેક્સ ક્રેડિટ્સ દૂર કરવામાં આવ્યા છે, જે ટેસ્લા જેવી કંપનીઓને અસર કરે છે. ટ્રમ્પે મસ્કના વલણને ટ્રમ્પ ડિરેન્જમેન્ટ સિન્ડ્રોમ તરીકે ઓળખાવ્યું અને તેમના વ્યવસાયો માટેની સરકારી સહાયતા અને કોન્ટ્રાક્ટ્સ રદ કરવાની ધમકી આપી. મસ્કે જવાબમાં ટ્રમ્પ પર જેફરી એપસ્ટીન સંબંધિત ગુપ્ત દસ્તાવેજોમાં નામ હોવાનો આરોપ મૂક્યો અને નવા રાજકીય પક્ષની સ્થાપનાની સંભાવના વ્યક્ત કરી. આ વિવાદના કારણે ટેસ્લાના શેરોમાં 14%નો ઘટાડો થયો, જેનાથી કંપનીનું મૂલ્ય $153 બિલિયનથી વધુ ઘટ્યું. મસ્કે સ્પેસ એક્સના ડ્રેગન સ્પેસક્રાફ્ટને નિષ્ક્રિય કરવાની પણ ધમકી આપી, જેનાથી નાસાના ઓપરેશન પર અસર થઈ શકે છે. આ વિવાદ માત્ર વેપાર અને રાજકારણ સુધી સીમિત નથી રહ્યો. મસ્કે ટ્રમ્પના ટેરિફ નીતિઓને અમેરિકન અર્થતંત્ર માટે ખતરનાક ગણાવી અને 2025ના બીજા અર્ધમાં મંદીની આગાહી કરી. ટ્રમ્પે મસ્કના નિવેદનોને અવગણ્યા અને તેમને અણધાર્યા અને અસંતોષજનક ગણાવ્યા. મસ્કે પણ ટ્રમ્પના વલણને અન્યાયપૂર્ણ ગણાવી અને તેમના વ્યવસાયો માટેની સરકારી સહાયતા અને કોન્ટ્રાક્ટ્સ રદ કરવાની ધમકી આપી. આ વિવાદના કારણે મસ્કના રાજકીય પ્રભાવ પર પણ પ્રશ્નો ઊભા થયા છે. ટ્રમ્પના કેટલાક સમર્થકો, જેમ કે સ્ટીવ બેનન, મસ્કના દેશમાંથી નિષ્કાસનની માંગ કરી રહ્યા છે. મસ્કે પણ ટ્રમ્પના વલણને અન્યાયપૂર્ણ ગણાવી અને તેમના વ્યવસાયો માટેની સરકારી સહાયતા અને કોન્ટ્રાક્ટ્સ રદ કરવાની ધમકી આપી છે.